લઈને આયા હતા ને સંગત વાળો ડબ્બો.
એમાં રાગે પડ્યું. સંગતની અસર છે. હીરવે જ ને ડકા વાળું તો એ. સારું, માતાજી પર શ્રદ્ધા રાખો, ટેક રાખો, પાછે પડશે. પકડીને એને લઈ આવવાનો.
એને જ લાવો, ચારે ચાર એને પેલા લઈને આવો.
એક વાર આવ્યો તો કે નતો આવ્યો?
પહેલી વખત લાયા હતા.
બોલો.
ચલો તાર બારો.
ડકાવાળા પૂર્વજ નથી નાખતા. એ સભાવાળું કે વેળાએ મારી આવતી મેલડીના જાજા રોમ રોમ છે ને રાવણ. કે વેળાએ હું મોરલની મેલડી મજા કહું છું લ્યા. વેળાએ હું CN ભવાની માતા મજા કહું છું. આટલે આયા છો. અન જો નાભીનું પડ્યું હોય ને કદાચ કનું બહાર કાઢી ન આલું તો મારું નોમ મેલડી. શું કહું છું? મારો ભગવાન મજા કરે છે. શું નામ છે ભાઈ તારું?
દાનાભાઈ આણંદથી કાલ ફોન કર્યો હતો.
કે ડોનાભાઈ કદાચ આણંદ થી આયા છો, પણ જગતમાં મારું નામ મેલડી છે. એડો અને કદાચ બસો બદલો અને રસ્તો ભૂલી દો, ટિકિટ નોખી લઈ લ્યો, તોય મન કનું મન મેલડી જોનશે લે.
તો બુકિંગ કરાવી દઉં 2 દિવસ.
શું કહું છું? હે કે દુનિયામાં દેવ છું,
રસ્તો ગોતતો ગોતતો આવ્યો સવારે 5 વાગે.
દુનિયામાં દેવ છું અને જગતમાં મારું નામ માતા છે.
મારી.
કે બોલી લે કે ટિકિટ બુકિંગ કરાવી લ્યો
હા હા હા, કરાયો.
અને રસ્તો કદાચ ભૂલી દો ને ગોતતા ગોતતા આવો, અને જો કદાચ હું મેલડી ના ભાળું તો મારું નામ દેવ
માં બરોબર. હા માં, બરોબર છે હો.
કે જગતમાં નાનાભાઈ જબરી માતા છું અને મારા જેવી મેલડી પૂજો છો, આવા મારા મેલડીના રોમ કે છે.
માં મારે.
હા, છે છે છે, મોહાણી મેલડી છે.
મારા જેવી મેલડી પૂજો છો, આવા મારા મેલડીના ભગવાન કે છે.
ચડાવ દેવ છો હો.
ભાઈ જે કહેવો તમે ચડાવું કહો, બીજો કહો, પણ મારા જેવી મેલડી છે, આવા મારા ભગવાન
બરોબર છે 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 માં છે છે.
પછી દુનિયામાં દેવ શું લ્યા
હા.
અને તમે માતાઓ ધૂણો છો, આવું હું મેલડી કહું છું લ્યા.
હા, માતા મારા ભત્રીજાના છોકરાનો છોકરો ધૂણે છે અત્યારે. બધા ધૂણતા હતા, ઓફ થઈ ગયા બધા.
પણ તમને ચોટલો કર્યો તો આવા મારા મેલડીના ભગવાન કહે છે.
હા, કર્યો તો કર્યો તો આખા કટુંબને
માં મારે.
પછી નોનાભાઈ
હા
ભાઈ.
જાદુ કેતી નહીં લ્યા
હા
માં.
કે તમારો બાપે ભૂવો હતો ને તમારો દાદો ભૂવો હતો.
હા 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 શું
હાસુ. હાસુ.
શું કહું છું?
હા વાત.
હા, હાચી વાત.
અને તમે ભૂવો બન્યા.
ના, હું નહીં, મારો ભાઈ ભૂવો બન્યો હતો, મને ચાંદલો કર્યો હતો માતા.
ચોટલો કરી વાત. ચાંદલો કર્યો માં ખરેખર.
હા, બધાને બેહાડ્યા હતા ધૂણવા માટે.
ચાંદલો કર્યો, એ ચાંદલો કર્યો ભૂવો કોતો
હા હા
હા સા.
હાસો,
હા, બરોબર.
ચોટલો થયો બરબાદ પતી. હાચું માં.
એમાં કોઈ ભૂલાતું
ના દે.
કે દુનિયામાં દેવ શું લ્યા, લાખોનો ધંધો કરતા હતા
માં.
હા,
ભાઈ.
અને હજારો હું આવી ગયા અમારા મેલડીના રોમ કે છે.
અત્યારે આવે નથી એમ કહું તો હાલે.
કાટ.
હા, કામ ધંધો બંધ છે 4 વર્ષથી.
અત્યારે બધી
તે 0 પોઈન્ટ વાળા હશે બધામાં.
બાજુથી અત્યારે તો લોક થઈ ગયું.
હા,
હાચું મારી.
અને તમારી કુળની દેવીના તમારો ચોટલો કર્યો ને એ દાડાનું તમારું લોક થઈ ગયું. હવે અમારા મેલડીના રોમ કે
હા, સાચી વાત, હા, સાચી વાત.
હાચું હાચું માં હાચું. હાચું.
જે દાડે તમારા કોઠે માતા ચડાય એ દાડાનું તમારું બધું સ્ટોપ થઈ ગયું.
આ માતાજી
હાચું મારી હો.
એ દાડાનું બધું તમારું બંધ.
માતાજીને તો ખાલી અહીંયા મૂકી દેવાનું.
હા,
હે, અને ચોટલા કરવા વાળો કદાચ ભોય મરી ગયો હશે.
લોક મારી ગઈ
ના સેમાં ભુવા બે રબારી છે.
એક મરી ગયો, એક મરી ગયો લ્યા.
હે, એ ખબર નથી હો, હમણાં નથી બહુ ખબર.
એ પ્રભુ પ્રભુ ભીખાભાઈ મારો ભગવાન બચાવે.
અંબાત મરી ગયો, હમણાં મરી ગયો તો એ ખબર નથી.
માં.
પછી
ભાઈ.
શું શરીરમાં ચડાય શું નથી ચડાય મને મેલડી નોંધશે લ્યા.
એ હવે મોમાય ધૂણે છે કે એનું દેવ ધૂણે છે એ ખબર નથી પડી અમને.
એ રબારી નો દેવ ધૂણો છો લ્યા.
હે, હવે હા, સાચી વાત.
હા મામા.
મને શંકા જ હતી.
કે જગતમાં જબરી માતા શું ડોના
મામા.
હા, પણ હા, ના, મને શંકા હતી માં કે મને આ મોમાય નથી ધૂણતી, પણ મારું કોઈ હાથું ના માને, ચાર ભાઈઓનો વસ્તાર.
અને નક્કી કરીને બેઠા છો. હે
હાચું મારી.
પણ એ રબારીનો દેવ જ ધૂણે છે, મને શંકા હતી.
પણ રબારી નો દેવ ધૂણે છે આમાં હું મેલડી નો ભગવાન કુરસું
હા,
હાચું
લ્યા.
મોમાય હોય તો એક ને બીજા વેણે સાચું પડે, પણ એક સવાલ સાચો નથી પડ્યો.
હાચું. હા.
વેણ મોગો તો વધાવો થઈ જાય, વધાવો મોગો તો વેણ થઈ જાય.
હા હા હા, બરોબર.
હાચું મારી.
એ પ્રભુ
ભાઈ. ભાઈ.
કારણ કે કનુ દાદુ કેતી નહીં,
માં.
હા
જે ચોટલો કરે એનું દેવ હોય છે લ્યા.
હા, બરોબર
હાચું મારી.
તમારી કુળનો ભો તમને ચોટલો કરે તો એનું દેવ હોય,
બરોબર
માં.
અને પારકો કરે તો એનું ગણે.
બરોબર.
હાચું મારી.
પણ પેલો ચોટલો તમારો કુળનો ભો જ કરી શકે, બીજું કોઈ કરી શકે?
પણ ભૂવો મરી ગયો તો.
નહીં.
હું પેલા બોલે ભૂવો મરી ગયો.
પેલા બોલ્યા તમે કીધું.
હા હા
હવે માં.
એ દુનિયામાં જેવું છું અન પછી હું મેલડી બોલી તમારા મોઢે ના બોલાવું મારું નામ જેવું નહીં.
હા હા,
હાચું હાચું.
બરોબર છે, બરોબર.
મરી ગયું માં. હાચું.
અહીંયાથી વખો વખો ને વખો, અને એ રહ્યું તમે દેવ ધૂણો છો,
હા,
ભાઈ.
અને એટલેથી તમારો ધંધો બીજો બધો બંધ થઈ ગયો છે ને એટલાથી તમારું લોક લાગી ગયું છે. આવું મારા મેલડીના રોમ કે છે.
બરોબર છે.
હાચું મારી હાચું.
શું કહું છું?
હા,
માં.
પછી ભલે આણંદમાં 4 જગ્યાએ ફરો, 5 જગ્યાએ ફરો, પણ તમારું ઠેકાણું પડતું
નથી.
નથી.
નથી. નથી તમારા ધંધાનું ઠેકાણું, નથી તમારી નોકરીનું ઠેકાણું,
ના ના
હાચું મારી.
નથી કોમકાજનું ઠેકાણું, નથી છોકરાનું ઠેકાણું. આવો મારા મેલડીના રોમ કે છે લ્યા.
ના ના, બરોબર છે.
હાચું મારી. હાચું.
આવું મારો ભગવાન કે છે કનો.
આમ તો છોકરો જ રાખે, પણ કામ જ નથી એને દવા જગ્યા ભાવ આપે તો
બાય.
કે હું પેલાય બોલી કે તમારું ઠેકાણું નથી ને તમારા છોકરાનું ઠેકાણું
ચાય મળતા નથી. હા,
નથી
બોરે મળો.
નથી.
નથી.
મેં તો મૂકી દીધું રાખવાનું.
હાચું.
હા
હાચું.
પણ જો મારો ભગવાન કે છે
હા.
એ પ્રભુ
માં.
કે વેળાએ મારો રોમ કે છે લ્યા કે આટલેથી તમારો વખો વખો ને વખો ભેળું કરેલું વિખરાઈ ગયું, પડેલું હોય ને ભેળું કરીને ના આલું તો મારું નોમ દેવું.
હા. હાચું.
જો મારો ભગવાન મજા
બે અગરબત્તી કર.
એ
મારે ઘરેથી મારા શ્વાસની બીમારી છે. એ જ્યારે હોય ત્યારે શ્વાસ ઉપડે એટલે બહુ તકલીફ છે. એ એને હમણાં આઈસીયુમાં નાખી હતી.
કે જગતમાં દેવ છું,
લાલજી ક્યાં?
માં.
હમણાં જ ઘરમાં લઈ આવ્યા. આ દિવાળીમાં દવાખાને હતી.
કદાચ મારા નામની કનું બે અગરબત્તી કરો
હા હા,
શું જોવે છે?
અને એક મહિનો તમારે હોના જેવું થઈ જાય ને ફરક પડી જાય તો મોનજો કે હું મેલડી બોલું.
મારી મારે બે અગરબત્તી કરવાની
કે તમારી ધીત ધારજો કે દુનિયાનું રબારીનું દેવ હોય અને એ જ દેવ ધૂનતું હોય તો એક મહિનો તમારો વખો મટી જાય તો 100% કનું હાચું હાચું ને હાચું આવો મારા મેલડીના રોમ કે છે લે ભાઈ.
હા બસ. માં. ભાઈ. હાસો હાસો મારી બે અગરબત્તી કર દો.
પણ તો મારો ભગવાન મજા કે છે.
દૂર હોય ને તો ત્રીજે રવિવારે આવવાનું.
આણંદથી આવું.
હા, તો દૂર હોય ને તો અપવાસ કરી દેવાનો રવિવારના દાડે.
મારે 2 દી હાજી રહે ને 5 દી માંદી રહે.
એ પ્રભુ
એના ઘરમાં
એને લઈ આવજો.
હા હા, ચલો 10 નંબર આવી
કે બેટા ના ભણે છે તો વાંધો નહીં, તો ભણે
નહીં.
એટલે કે જેવા સંસ્કાર આલો છો એવું પેદા થાય છે અને એવું એનું ઘડતર થાય છે.
હાચું
બાકી એમાં કોઈ દેવ નડતું
હા,
એ.
ઘરમાં બીમારી કેમ નથી મળતી? એક હાજુ થાય ત્યાં લગી બીજું ચાલુ થાય.
હું પેલા બોલી કે ઓમ કોણ પકડશો તો આજ પકડાશે ને ઓમ પકડશો તો આજ પકડાવાનું.
હા,
કે તમે જે ધોણો છો એ દેવ વખવા હાલે છે
એક બે રવિવાર કરો.
પછી શાંતિ થાય કે આજે ને આજે ના
હા, આજને આજ તો કોઈ માતા કરશે
ના ના, આ તો
અગરબત્તી ચાલુ કરો, વિશ્વાસ રાખો,
ત્રીજે ફોન ફોન નંબર.
બે અગરબત્તી કરે.
સવાર સાંજ
અને દૂર હોય ને તો ત્રીજે ચોથે રવિવાર આવે.
કે જેટલો વખો છે એ દેવનો છે.
હા, ઉપવાસ કરી દેવાનો.
આવી જાય.
એ બરોબર
રેડી?
હું સમજાવું એમ.
જો એ સમજાવશે. ચલો 10 ભગત.
કે એ સભાવાળું
ભાઈ.
તે વેળાએ હું C N ભુવાની મેડી કુશું ભાઈ, હું મોરાલની માતા કુશું કે ધંધો હેડતો નહીં લ્યા, પણ વેળાએ હું ધંધો કરે છે મને મેલડી દોનશે લ્યા.
મામા. મામા.
કેમ કે જગતમાં હું દેવ છું.
હાચું મારી.
તમે હોમું ભાઈ હાથ વખત જૂઠું બોલશો તો મને મેલડી હું બોલતી
હાચું હાચું.
કે વેળાએ તમારો આતરડા હું પડ્યું છે કનું બોલવા વાળી માતા છું
વિશ્વાસ વિશ્વાસ.
અને જગતમાં મારું નામ દેવ છે. કદાચ મોઢામાંથી તમે એક શબ્દ ન બોલો અને નાભીએ તમે હું લઈને આયા છો એ મને મેલડી નોંધ છે લ્યા.
માં. હાચું મારી.
શું કહું છું?
ભાઈ.
ઘરથી હેડો ને તમારી વર રાખવા વાળી માતા છું.
મામા.
કેમ કે મોણા હેડ્યો છે ને મોરાલ આવે છે, આન જો રસ્તામાં કોઈ થઈ જાય તો મારા ભુવન મેણું છે.
ભાઈ. મારી. હા.
એટલે હું હેડું એટલે હું મેલડી તમારી ઓર રાખું છું.
મામા.
હે
કે
પછી તમે ઘરથી હેડો અને કદાચ કોકના કીધે આવો ને તોય મને મેલડી જોન છે, પણ તમે કોકના કીધે આયા છો લ્યા વાણા
ભાઈ. હાચું.
હું મારા મનથી આવ્યો.
મારા મેલડીના ભગવાન છે.
મન
હું મારા મનથી આવ્યો.
હે
હું મારા મનથી આવ્યો.
કોકને તો કીધું તો છે નો કોકે કીધું છે ને ભાઈ.
ઓય કે સભાવાળું વિચાર તો વહેલો કરેલો છે લ્યા, આયા આજ છો
જે રવિવારે આવવું હતું પણ હવે આવવાનું સેટલમેન્ટ નહીં.
કો કો
આવવાનું સેટલમેન્ટ થયું.
આજ
પછી કોણ ના પાડે ને કોણ હા પાડે એવા મારા મેલડીના રોમ કે છે.
હાસુ મારી હાસુ.
એટલે અવળે રસ્તે હેડો છો આવા મારા મેલડીના ભગવાન પૂછે.
અવળો રસ્તો તો બીજો તો કાંઈ નહીં, ખાલી સિલાઈનું કામ કરું બસ.
બીજું
સિલાઈનું કરું, ખેતી કરું,
બીજું હવે થોડું ખાસું બોલજો
હવે સત્ય બતાવો, માતા દેખાય છે.
બીજું તો
માતા કહી દે
કે હું મેલડી પાડું છું લ્યા.
કોઈ નહીં.
મારી.
હે
બીજું તો કાંઈ નહીં કરતો.
મારો દેવનું બોલેલું કોઈ દાડો ભય પડશે નહીં.
એ માતા નહીં જે અંદર
સંગતિ જેટલે કરો છો તેના ભેગી બેઠક કરો છો ને હું કરો છો આવું હું મેલડી પૂછું છું
હું તો 4 મહિના થયા બેઠક બેઠક સબ છોડી દીધી.
હા એ લઈ
હા, બધું 4 મહિના થયા આજ જલ લીધેલું.
એટલે અહીં પાઠ ઉપર જૂઠું મત બોલો કોઈ પણ.
ના ના, હમણાં વાત 4 મહિના થયા આજ જલ લીધેલું, કોઈ બી વસ્તુ કોઈ બેઠક
જે હોય કહી દો.
કે જેટલે તમે ઠેકે ઓટો મારી ના હો એ મને મેલડી નોંધ છે લ્યા.
નહીં.
હાસુ મારે હાસુ હાસુ.
હે
હું તો 4 મહિના થયા મેં આજ જલ લીધેલું.
શું કહું છું?
માં
પછી તમે કોઈક ધંધો હેડતો નહીં પણ કમાવો એટલું તો પી દો છો.
બસ સત્ય હોય. હમણાં બંધ કરી.
શું કહું છું? હા, શું ખોટું?
એટલે 4 મહિના થયા હું.
પણ વેળાએ મારા મેલડીના ભગવાન કે છે કે આજે એક વસ્તુનું વ્યસન છે લ્યા.
માં હજી વ્યસન છે.
બીડી એ ગુટકો હોય,
શું કહું છું? બીજું એ
બીજું કોઈ નહીં.
સોનું કોક હશે ને હા, નહીં ના નહીં તો સાચું જ બોલે પાડો.
એ
બીડીન ગુટકો હે, બીડીન ગુટકો હવે તો
બેન સેટેથી પગે લાગજે.
અમલ ને ડોડા પીવા વાળું કોણ છે?
અમલના ડોડા મારે તો પરિવારમાં કોઈ નહીં લાગ્યું, મારા બાપારા પરિવાર
તારા ભેળા ફરવા વાળો 24 કલાક લીધો હતો
તારા મારા ભેગા ફરવા વાળા કોઈ હતા?
હા, દોસ્ત
દોસ્તાર.
હતા હતા. માસી હાચું મારી એટલે
એ સભા વાળો કે વેળાએ હું મેડી કું છું,
મારી ભાઈ
ડખો જ એટલે પડ્યો તારો.
પડ્યો છે
ચેના હારે ડખો
અમે તો ભાઈ યાદ
કેમ યાદ ના આપણે કોઈ બાજ્યા યાદ ઝઘડા બધી થયા
ઝઘડા તો હવે કાં થાય
ઘરમાં ને ઘરમાં કોસું કનું હું શેઠી લાતી
નથી. ઘરે ને ઘરે
બૈરા ઉપર ડખો કરવા વાળો ચિયો, આવું હું માતા પૂછું.
બોલ ચાલ.
મદો હે મારા ભાઈ કે એમ.
હા એમ મારી મારી માં ના ભૂલે ગોડા ફટ નહીં છે તો ડખો.
હા હા, મારા
એ દુનિયામાં દેવ છું, પછી તમે એકબીજાને બોલો નહીં, એકબીજાને ઘરે ના જો ને તોય મન મેલડીને જોનશે લે.
માં હાજુ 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 મારે
વાત આપી
પછી છેલ્લે દાડે મરી જા હો ને તો ઉપાડવા તમારો ભાઈ જ આવવાનો છે, બીજો કોઈ આવવાનો.
ભાઈ
પણ હગા ભાઈથી રીણું કરીને બેઠા જાઓ, મારા મેલડીના રોમ કે છે.
મેં તો રીણું નહીં કર્યું, ઓ અપૈયો લઈને બેઠો હોય. ઓલે કેમ કે મેં તો રીણું કર્યું નહીં,
નથી.
મારી માતા ન્યાય લાવશે એવી વાતો પડી છે.
ઓ અપૈયા લઈને બેઠા હે, ઓ નહીં માર ઘરનું પાણી પીતા કે નહીં,
ઓકે, પણ આપણે ભાઈથી
એની ઈચ્છા નહીં તો
હું મેટર બની,
માં હાજુ
હું ડખો પડ્યો, હું મેટર બની આવું, હું મેલડી પૂછું છું.
ભાઈ હાજુ
તો કદાચ બહાર પડશે તો આબરૂના કોકરા થઈ જાય.
માં
લે વેળાએ હું મેલડી પૂછું.
મારી મારી મારી
હે, કેમ કે હું દેવ તો બધું જાણું છું, હું માતાનું બધું જાણું છું.
માં માં ભાઈ
જગતમાં મારું નામ દેવ છે કે બોધી મોટી તારી લાખણી છે, ઉઘાડી કરો તો આબરૂ રહે એમ નહીં લે.
મારી માં માં તું ના ભૂલે મારી
પણ આવી વાતો પડી છે, આવો મારા મેલડીના રોમ કે છે.
હાજુ મારે
અન કર્મ ને કર્મ ભોડું કરો તોય હું મેલડી ભાળવા વાળી છું લે.
માં માં માં
હે, એટલે હાવકાર ગમે એટલા થો પણ મારી આગળ બેહો અને હું તો કનું વાતડે હું જોવા વાળી માતા છું.
ના મેળ પડે, મેળ ના પડે.
તમારી નાભીએ ધર્મ જેટલું પડ્યું,
હાસુ માં હાસુ
તમે જે કરો મને મેલડી દોનશે લે.
હાસુ માં હાસુ
આ દુનિયા ભરી દો કાળા મોઢા કરો ને તોય હું મેલડી ભાળવા વાળી છું.
હાસુ મારી.
એટલે હું લાલુ કહેતી.
સાચું મારી સાચું.
નથી.
પણ જો મારો ભગવાન કે છે તું આ બધું જાણો છો, ચમ બોલતા નહીં?
માં.
તમે જાણો છો, હું તો જાણું એટલું શું, કેમ કે ડખામ તો તમે જ ગયા હતા, મોડલું કુટવા તમે ભેળા ગયા હતા, એટલે હું મેલડી બધું જાણું છું.
માં માં.
કેમ કે જગતમાં હું દેવ છું.
મળી.
મેલી કયો તોય હું છું, ચોખી કયો તોય હું છું.
આસુ મારી.
દુનિયા બધી રીતે મને પૂજે છે હું ભાઈ. એટલે આટલે વાતો પડી છે.
માં.
પણ જો મારી મેલડીના નોમની બે અગરબત્તી કરજો.
ભાઈ. મળી.
અને જેટલી ભૂલો કરી છે ને એની કરું માફી માંગુ, પણ ભૂલ્યા રસ્તો ના આલો તો મારું નામ દેવ, તો મારો ભગવાન મજા
અચ્છા. મામા થઈ જાય. ચલો, 11 નંબર બે અગરબત્તી કરવાની. દૂર હોય તો બીજે ટાઈમ બરાબર.
દૂર શું ડફાળ છે.
હા, તો કહો વાંધો. અગરબત્તી મેળવી શકે.
મારો ભગવાન મજા.
શ્રદ્ધા રાખ.
ચલો, 11 નંબર.
મને.